શિયાળાની શરૂઆત થઈ ગઈ છે અને ભાઈ તલ ચીક્કી તો કોને ન મજા આવે. અરે ભાઈ, મોઢામાં પાણી આવી જાય એવી તલ ચીક્કીની આખી રેસીપી લઈને આવી ગયો છું. ભાવનગરના પ્રખ્યાત 40 વર્ષ જૂના એવા જીતુભાઈ આ ચીક્કી બનાવી રહ્યા છે. અત્યારે જો એની અંદર જરૂરિયાત મુજબ પાણી લીધું છે અને ગોળ નાખી દીધો. જોઈ શકો છો, આ જે ગોળની ભેલી છે એનું સ્પેશિયલ ગોળ નાખવામાં આવી રહ્યો છે. જોવો તમે, આમાં ખાલી પાણી જ નાખવાનું એમ ને?
હો હા, પાણી જ નાખો, બીજું કોઈ વસ્તુ નહીં.
ઘણા લોકો તેલ નાખતા હોય.
નહીં, ચવર થઈ જાય એ તે
હા, મેં પોતે બનાવેલો છે ને, તો મેં તેલ નાખીને સાસણી કરેલી, સમજ્યા?
ના, એનો ચવર થઈ જાય, એનો ટેસ્ટ જ અલગ અલગ આવે. આવો.
બરોબર. અને એકદમ ધીમા તાપે આને ઓગાળવાનો છે.
હા હાજી.
કેટલીક મિનિટ થાય આમાં?
હા, એક ઘાણ ઉતરતા લગભગ 18થી 20 મિનિટ લાગી જાય.
18થી 20 મિનિટ.
હાજી.
અત્યારે આપણે જે ગોળ છે ને એ ઓગળી ગયો છે. ઓગળી ગયો ને કાકા આ બધો?
હા, ગોળ ઓગળી ગયો છે.
અને હવે આપણે એની સાસણી લેવાની છે.
હાજી.
હવે આમાં જેમ રતાશ આવતી જાય એમ આપણી સાસણી પાકતી જાય.
હા, એમ ચાસણી પાકતી જાય.
અને તવે તો જો તમારે આ રીતે ચાલુ જ રાખવો પડે.
ચાલુ રાખો, જે જે દાઝવા દેવું ન પડે.
હમ હમ આમાં ખબર કેમ પડે કે આપણે સાસણી પૂરેપૂરી આવી ગઈ એમ?
પૂરેપૂરી ચાસણી ખબર પડે કે ગોળ અંદર લાલાશ આવે પછી લેવાનો એ નીચે.
ઠીક, આ અત્યારે તમે જ્યાં મોટા મોટા આમ બરબુડિયા બોલે છે,
હા, એ જે કાચી ચાસણી છે ત્યાં એને પકવવી પડે પૂરેપૂરી.
બરોબર. આ રીતે એક ધારો તવે તો ચાલુ જ રાખવો પડે.
ચાલુ જ રાખવું પડે, નહીં નીચે દાઝી જાય.
બરોબર. ઘણા લોકો શું છે, શીખતા હોય ને આ સિંપક બનાવતા, તો એ ઘણા ભૂલ કરતા હોય.
હા, શું છે એમાં બધા ઘી ને એવું નાખતા હોય, આપણે કાંઈ લાંબો થઈ જાય.
લબ્બર જેમ આમ લાંબો થાય, આમ તમે આમ બટકું ભરવા જાઓ ને ત્યાં
હા,
આમાં તેલ બેલ કાંઈ નહીં નાખવાનું,
કોઈ તેલ વસ્તુ મ્યુનિસિપાલિટીનું 100 ગ્રામ પાણી આવે આમાં ગોળની માલિક.
100 ગ્રામ પાણી આવે.
હા, 1 કિલો ગોળ વચ્ચે 100 ગ્રામ પાણી આવે
બરોબર.
છે.
હવે આપણે જે ગોળમાં લાલાશ આવી ગઈ છે,
હા, હવે ચાસણી તૈયાર થઈ ગઈ છે.
હવે ગેસ ધીમો કરી નાખવાનો. અને તમે જોઈ શકો છો એકદમ પ્યોર.
હા,
અને અત્યારે આપણે આ તલ પાક બને છે ને, તલનો,
તલપાક બનાવી છે.
તલની જે ચીક્કી બને ને કઈ રીતે બને એ આખી રેસીપી તમને બતાવી રહ્યો છું. તમે જોઈ શકો છો, આ ઓછામાં ઓછા 15 મિનિટ આ રીતે પકવવામાં આવી છે ગોળની ચાસણી.
શું બોલો?
આ તલ છે એને પહેલાં તમે શેકો છો, અને તમે તલ જોવો એકદમ સાફ છે હો, વ્હાઈટ તલ છે.
હા, પહેલાં શેકી નાખવાના.
અને હવે સાસણી આવી ગઈ એટલે એની અંદર તલ નાખવામાં,
હા, તલ ઉમેરવાના છે. નાખી દો.
અને હવે બધા તલ છે ને એની અંદર નાખવામાં આવી રહ્યા છે. જોવો તમે, આ તલની ચીક્કી જે લોકોને ભાવતી હોય ને એના માટે બેસ્ટ જગ્યા છે કે ભાવનગરમાં ચીક્કી તો ઘણી જગ્યાએ મળશે, પણ જે કાકાની ચીક્કી જે ખાઈ જાય ને એ પછી બીજી કંઈ જાતા જ નથી.
હા
શું કેવું કાકા તમારું?
હા સર, અમારે હા.
આ રીતે પછી જો આખો પીંડો બની જાય ને તલનો, એને આ રીતે પછી છે ને ગાળવામાં આવે છે. અને તમને એમ થતું કે આ લાદી છે, તે લાદીની નીચે પહેલાં તેલ મોણ નાખીને લગાડી દીધેલું છે અને પછી જ તે આ પીંડો મેકેલો છે. પહેલાં એને સાફ કરેલી છે. ઘણા હાઇજેનિકના વ્યક્તિઓ હોય તે કોમેન્ટ કરતા હોય છે, પણ પૂરું હાઇજેનિક રાખેલું જ છે ભાઈ. તો આ રીતે આખું પાથરી દેવામાં આવે છે. આ બધી જગ્યા પહેલાં સાફ કરવામાં આવી છે અને ત્યારબાદ એની અંદર તેલથી મોણ લગાડી દીધેલું છે લાદીને, ત્યારબાદ તે આ વસ્તુ પાથરે છે.
કટિંગ ચાલુ થાય છે.
જો મિત્રો, કટિંગ છે ને, આ તલ ચીક્કીનું આ રીતે કટિંગ થતું હોય, તમે જો એકદમ પરફેક્ટ કટિંગ થઈ જાય. જોઈ શકો છો, એકદમ જોરદાર રીતે કટિંગ થઈ રહ્યું છે. અને આ સિક્કી જે બનીને તૈયાર થાય ને મિત્રો, આની મીઠાશ જ કંઈક અલગ હોય. જો આ તલની ચીક્કી છે ને એકદમ કમ્પ્લીટ થઈ ગઈ, તમે જોઈ શકો છો, એકદમ જોરદાર. અને આ જે તલની ચીક્કી છે ને એ ખાવાની મજા જ કંઈક અલગ છે. હવે એનું પેકિંગ ચાલુ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આ સીધો માર્કેટમાં વેચાવા માટે જશે. અને તમે વિડીયો જોઈને તમારે જો મગાવવો હોય તો હું કોન્ટેક નંબર આપી દઈશ અને તમને મળી જશે. હવે આપણી તલની ચીક્કી તૈયાર થઈ ગઈ કાકા, અને તમે જોઈ શકો છો એકદમ જોરદાર.
આજે
અને હવે આનું બટકું કરીએ, જુઓ ક્વોલિટી જુઓ તમે, જોરદાર છે ભાઈ. તલ ચીક્કી જેને ભાવતી હોય અને જે ખાવાના શોખીન હોય ને એના માટે બેસ્ટ વસ્તુ છે. આ વિડીયો માત્ર નાના માણસોને સપોર્ટ કરવા માટે બનાવ્યો છે. અને જો તમારે જ તલ ચીક્કી ખાવી હોય તો આપેલા નંબર ઉપર આજે કોલ કરો. અને કાકા છેલ્લા 40 વર્ષ બનાવે છે અને ભાવનગરમાં ખાસું એવું નામ છે. તલ ચીક્કીનો ભાવ શું છે કાકા?
320 રૂપિયા.
320 રૂપિયા. અત્યારે તમે જોઈ શકો છો એકદમ જોરદાર તલ ચીક્કી છે ખરેખર, અને મને તો ખૂબ પસંદ આવી જ છે. જો તમારે મગાવી હોય ને તો તમને છે ને ગૂગલ પે કરો ને તો તમે ગમે જગ્યાએ બેઠા છો ત્યાં પોગાડી દેવામાં આવશે. કુરિયર ચાર્જ તમારે એક્સ્ટ્રા દેવાનો રહેશે. બાકી વસ્તુ એકદમ જોરદાર છે.